મિત્રો, અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચારમાં વાત કરીશું. સીએમએ 1000.86 કરોડ રૂપિયા ફાળવવાની મંજૂરી આપી છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યની સાત મહાનગરપાલિકાઓ, ત્રણ શહેરી વિસ્તાર વિકાસ સત્તા મંડળ અને ક તથા ડ વર્ગની નાની નગરપાલિકાઓ સહિત 17 નગરપાલિકાઓમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાના વિવિધ ઘટકો અંતર્ગત કુલ 1000.86 કરોડ રૂપિયા ફાળવવાની એક જ દિવસમાં મંજૂરી આપી છે, જેનાથી વિવિધ વિકાસના કામો હાથ ધરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ અચાનક ગાંધીનગર બસ સ્ટેશને પહોંચ્યા હતા. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અચાનક ગાંધીનગર બસ સ્ટેશને પહોંચ્યા હતા. તેમણે અહીં ગાંધીનગર બસ સ્ટેશનની સરપ્રાઇઝ મુલાકાત લીધી હતી. તેનો વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં તેઓ ખુરશી પર બેસીને બધું ચેક કરતા દેખાઈ રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુસીસીના સમર્થનમાં મુસ્લિમ મહિલાઓ, 25 શરતો મૂકી. મુંબઈ સ્થિત મુસ્લિમ મહિલા સંગઠને યુસીસીને સમર્થન આપ્યું છે. જો કે તેમણે સરકાર સમક્ષ પોતાની 25 શરતો પણ મૂકી છે. સંસ્થાનું કહેવું છે કે કન્યાની સંમતિ વિના લગ્ન ગેરકાયદેસર હોવા જોઈએ. નિકાહને સંસ્કાર નહીં પણ કરાર ગણવો જોઈએ. મહિલાઓને ફસ્ખ, ખુલા, મુબારાનો હક મળવો જોઈએ. વૈવાહિક સંપત્તિમાં સમાનતા હોવી જોઈએ. વકફ કાયદામાં મહિલાઓની 50% ભાગીદારીની પણ માગ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના એકમાત્ર લાઇટ હાઉસ પ્રોજેક્ટની ગુણવત્તા ઉપર ઉઠ્યા છે સવાલ. રાજકોટ સ્માર્ટ સિટીમાં ભ્રષ્ટાચાર થવાની માહિતી સામે આવી છે. અહીં 118 કરોડના ખર્ચે તૈયાર કરેલા લાઇટ હાઉસ પ્રોજેક્ટમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાની ફરિયાદ પણ દાખલ થઈ છે, જે માલાણી કન્સ્ટ્રક્શને બનાવ્યું છે. લાઇટ હાઉસ પ્રોજેક્ટમાં 2 વર્ષમાં જ ગાબડા પડવા લાગ્યા છે. પોપડા અને તિરાડો પડવાની સાથે ગટર ઉભરાવાની સમસ્યા થઈ છે. સ્થાનિકોનો આરોપ છે કે અહીં નબળી ગુણવત્તાનું કામ કરાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વોટ્સઅપમાં દરરોજ 10,000 કરોડ મેસેજની આપલે થાય છે. વોટ્સઅપ પર દરરોજ અંદાજિત 100 બિલિયન એટલે કે 10,000 કરોડ મેસેજની આપલે થાય છે. આ આંકડો 2024 સુધીના તાજેતરના રિપોર્ટ અનુસાર છે. વોટ્સઅપ વિશ્વભરમાં સૌથી વધુ ઉપયોગમાં લેવાતી મેસેજિંગ એપ્લિકેશન છે, જેનો ઉપયોગ 180થી વધુ દેશોમાં અબજો લોકો કરી રહ્યા છે. આ મેસેજમાં ટેક્સ્ટ, ઇમેજ, વિડીયો અને ઓડિયો મેસેજનો સમાવેશ થાય છે. દુનિયામાં ભારતમાં વોટ્સઅપના સૌથી વધારે યુઝર્સ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોહિત શર્માના નામે શરમજનક રેકોર્ડ નોંધાયો છે.
મેલબોર્ન ટેસ્ટમાં હાર બાદ રોહિત શર્માની કેપ્ટનશીપ પર સવાલો ઉઠી રહ્યા છે. મેલબોર્નમાં હાર પછી રોહિત શર્માની નામે શરમજનક રેકોર્ડ નોંધાયા છે. આ વર્ષે રોહિત શર્માની કેપ્ટન્સીમાં ભારતીય ટીમને ટેસ્ટ ફોર્મેટમાં છઠ્ઠી વખત હારનો સામનો કરવો પડ્યો હતો. આ રીતે રોહિત શર્મા એક વર્ષમાં સૌથી વધુ ટેસ્ટ હારનાર ભારતીય કેપ્ટન બની ગયો છે. અગાઉ આ રેકોર્ડ સચિનના નામે હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુફાસા બોક્સ ઓફિસ ઉપર કલેક્શન. ભારતીય બોક્સ ઓફિસ પર મુફાસાની ધૂમ જોઈને લાગે છે કે આ ફિલ્મ ટૂંક સમયમાં ભારતમાં આ વર્ષની સૌથી મોટી હોલિવૂડ ફિલ્મ બનવા જઈ રહી છે. ફિલ્મને રિલીઝ થયાને 11 દિવસ થયા છે અને ફિલ્મે માત્ર 10 દિવસમાં 100 કરોડનો આંકડો પણ પાર કરી લીધો છે. ફિલ્મની 11મા દિવસે કુલ કમાઈ 107 કરોડ થઈ છે. મુફાસા ભારતમાં 100 કરોડથી વધુની કમાણી કરનાર ત્રીજી હોલિવૂડ ફિલ્મ બની ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જોરદાર ઠંડી, શાળાઓ પણ બંધ. ઉત્તર ભારતમાં ઠંડીની તીવ્રતા વધી છે. યુપીની તમામ પ્રાથમિક શાળાઓ 15 દિવસ માટે બંધ રહેશે. મધ્યપ્રદેશની શાળાઓ 5 જાન્યુઆરી સુધી, રાજસ્થાનમાં 5 જાન્યુઆરી સુધી, ઝારખંડમાં 5 જાન્યુઆરી સુધી, દિલ્હી અને હરિયાણામાં 1 જાન્યુઆરી 2025થી 15 જાન્યુઆરી સુધી અને ઉત્તરાખંડમાં 5 જાન્યુઆરી સુધી શાળાઓ બંધ રાખવામાં આવી છે. જમ્મુ કાશ્મીરમાં તો 28 ફેબ્રુઆરી 2025 સુધી શાળાઓ બંધ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 31 ડિસેમ્બરને લઈને તંત્ર એલર્ટ મોડ પર જોવા મળ્યું હતું. 31 ડિસેમ્બરને લઈને તંત્ર એલર્ટ મોડમાં જોવા મળ્યું. સિંધુ ભવન રોડ પર જાજરમાન ચાર રસ્તાથી તાજ સુધીના 1.5 કિલોમીટરમાં રાત્રે 8થી વધારે વાહનોને નો એન્ટ્રી છે. ઉલ્લેખનીય છે કે ચાલુ વર્ષે 31 ડિસેમ્બરે ડાન્સ પાર્ટી માટે club, party plot, hotel, restaurant, farm house મળીને 16 જગ્યાને પોલીસે મંજૂરી આપી છે. આ વખતે ક્લબ, હોટલો મળીને 16 સ્થળે ડાન્સ પાર્ટી અને 8,000 પોલીસનો બંદોબસ્ત કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વઢવાણા તળાવમાં રંગબેરંગી પક્ષીઓનો મેળાવડો. રાજ્યમાં ઠંડીનો માહોલ જામ્યો છે. શિયાળા સાથે વઢવાણા તળાવમાં રંગબેરંગી પક્ષીઓનો મેળાવડો જામ્યો હતો. વઢવાણા તળાવ વડોદરાથી થોડે દૂર ડભોઈ નજીક આવેલું છે. અહીંયા રાજહંસ, ગાજહંસ, ભગવી સુરખાબ, પિટેલ, કોમન પટાર્ડ, કોમન ટીલ, વિજયહંસ, કાબરી કારચિયા, ભગતરા વગેરે યાયાવર પક્ષીઓ આવી ચૂક્યા છે. આ સુંદર પક્ષીઓને નિહાળવા હોય તો સૌથી શ્રેષ્ઠ સમય સવારે 4 વાગ્યાનો હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચા પીવી મોંઘી થશે. જો તમને પણ સવારે ચાની ચુસ્કી લેવાનું પસંદ હોય તો આ સમાચાર તમારા માટે છે. આગામી દિવસોમાં ચા પત્તીના ભાવમાં વધારો થવાની સંભાવના છે. ચાના બગીચામાંથી ચાના ઉત્પાદનને લઈને ખરાબ સમાચાર આવ્યા છે. અનિયમિત હવામાન પરિસ્થિતિઓ અને બગીચાઓના સમય પહેલાં બંધ થવાને કારણે આ વર્ષના અંત સુધીમાં ચાના કુલ ઉત્પાદનના 100 મિલિયન કિલોગ્રામથી વધુનો ઘટાડો થવાની પણ ધારણા છે.
તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.